હેલો મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, E-Nirman Card એટલે કે જેને આપણે બધા લાલ ચોપડી કહીએ છીએ, બરાબર? એ લાલ ચોપડી જે છે એ કાર્ડ આપણે આજે આપણા મોબાઈલ ફોનની અંદર ડાઉનલોડ કરતા શીખવાનું છે, બરાબર? હવે આપણે બધા જાણીએ છીએ તેમ લાલ ચોપડીના લાલ ચોપડી હોવાના ઘણા બધા ફાયદા છે. એટલે ટૂંકમાં હું તમને એટલું કહીશ કે જેની પાસે કદાચ જો એ લાલ ચોપડીનું કાર્ડ ન હોય તો અવશ્ય બનાવી લેવું, કેમ કે એ લાલ ચોપડી કાર્ડ હોવા માટે એ લાલ ચોપડીનું આપણી પાસે હોવું એ એક ફાયદાની વાત છે, કારણ કે લાલ ચોપડી હોવાથી આપણને ઘણી બધી સહાય મળતી હોય છે, બરાબર? સહાયમાં અલગ અલગ અનેક પ્રકારની સહાય છે. શિક્ષણ સહાય છે, જેમાં આપણને દસ હજારથી માંડી પંદર હજાર વીસ હજાર સુધીની પણ સહાય મળે છે, બરાબર? તેવી જ રીતે જે બાંધકામ શ્રમિકોમાં જે નોંધાયેલ જે છે, બરાબર, એમને ત્રીસેક હજાર જેટલી પ્રસૂતિ સમયે પણ સહાય મળે છે, બરાબર? એવી રીતે ઘણા બધા પ્રકારની અલગ અલગ સહાય મળે છે. એટલે એ બધી સહાય જો તમને હું જણાવીશ જણાવવા જઈશ તો આપણો વિડીયો પણ ખૂબ લાંબો બની જશે. એટલે ટૂંકમાં એટલું કહીશ કે જો લાલ ચોપડી કોઈની પાસે ન હોય તો શક્ય હોય તો બનાવી લેવી જરૂરી છે. પણ આપણે આજના આ વિડીયોની અંદર જે લોકોએ લાલ ચોપડી એટલે કે જે E-Nirman Card જે છે એ બનાવી લીધું છે પણ એમની પાસે છે નહીં, તો હવે એ નિર્માણ કાર્ડ આપણે કેવી રીતે આપણા ફોનમાંથી જ ડાઉનલોડ કરવું એને લગતી આજની આપણે આ વિડીયોની અંદર તમામ માહિતી જોવાની છે. મિત્રો, આપણી ચેનલમાં અનેક પ્રકારના વિડીયો અપલોડ થાય છે અને એ તમામ વિડીયો હરેક વ્યક્તિ માટે ઉપયોગી પણ છે, બરાબર? એટલે જો ચેનલની અંદર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને આ વિડીયોને લાઈક પણ જરૂરથી કરજો. મિત્રો, હવે આપણે શરૂઆત કરીએ કે આ E-Nirman Card જે છે, એટલે કે જે લાલ ચોપડી જે આપણે કહીએ છીએ, એ લાલ ચોપડીનું કાર્ડ આપણે કેવી રીતે ડાઉનલોડ કરવું. તો સૌપ્રથમ તો મિત્રો ગૂગલ કે ક્રોમ એકદમ પહેલાં ઓપન કરી લો. હવે ઓપન થઈ જાય એટલે એની અંદર આપણે લખવાનું છે ઈ નિર્માણ, બરાબર? આવી રીતે ઈ નિર્માણ ટાઈપ કરી અને સર્ચ કરી લઈશું, બરાબર? સર્ચ થઈ જાય એટલે જે પહેલાં જ નંબર ઉપર જે વેબસાઇટ બતાવે છે એ ઓફિશિયલ વેબસાઇટ છે, બરાબર? એની ઉપર આપણે ક્લિક કરશું એટલે એ ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે. હવે મિત્રો, આપણે જે આ કાર્ડ છે એ ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ આપણે આ પોર્ટલની અંદર લોગિન કરવું પડશે. હવે મિત્રો, લોગિન કરવા માટે સૌપ્રથમ તો તમારે આઈડી અને એના પાસવર્ડ તમારી પાસે હોવા ફરજિયાત છે. હવે એ આઈડી અને પાસવર્ડ જે જે વ્યક્તિઓએ લાલ ચોપડી જે બનાવેલી છે એ દરેક ઉમેદવારો પાસે આઈડી અને પાસવર્ડ હશે. અને જો કદાચ કોઈ ઉમેદવાર ભૂલી ગયા હોય તો એ આઈડી અને પાસવર્ડ આપણે ફોરગોટ કરશું, ફોરગોટ આઈડી અથવા ફોરગોટ પાસવર્ડ, બે ઓપ્શન આપણને બતાવે છે, બરાબર? તો એ પણ આપણને મળી જશે. હવે એ એન્ટર કરી અને આપણે લોગિન કરવાનું છે. તો અત્યારે હું સૌપ્રથમ મારા આઈડી પાસવર્ડ એન્ટર કરી અને લોગિન કરી લઉં છું. હવે મિત્રો, આઈડી અને પાસવર્ડના માધ્યમથી એકવાર તમે આ પોર્ટલ ઉપર લોગિન કરી લેશો એટલે આવી રીતનું કંઈક એ વેબસાઇટ બતાવશે. હવે ધ્યાનથી જોજો મિત્રો. હવે કાર્ડ ડાઉનલોડ કરવા માટે આપણે જે આપણને ખૂણામાં થ્રી ડોટ બતાવે છે, હું તમને ઝૂમ કરીને બતાવી દઉં છું, થ્રી ડોટ બતાવે છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. આ જગ્યા ઉપર આપણને થ્રી ડોટ બતાવે છે, બરાબર? એ થ્રી ડોટ બટન ઉપર ક્લિક કરશો એટલે આવી રીતનું જે વ્યક્તિનું એકાઉન્ટ જે તમે લોગિન કર્યું છે એમનું નામ બતાવશે, બરાબર? મિત્રો, આવી રીતે તમારી પ્રોફાઇલ ઓપન થઈ જાય એટલે જે તે વ્યક્તિનું એકાઉન્ટ છે એમાં પ્રોફાઇલ નામનું ઓપ્શન બતાવશે. જો એમાં તમારે કાંઈ સુધારા વધારા કરવા હોય તો તમે એમાં સુધારા વધારા કરી શકો છો. પણ હવે આપણે એ આપણે કાર્ડ ડાઉનલોડ કરવાનું છે. તો કાર્ડ ડાઉનલોડ કરવા માટે આપણને આ જગ્યા ઉપર લખેલું બતાવે છે બાંધકામ શ્રમયોગી તરીકેનું નોંધણી ફોર્મ, બરાબર? એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે એની ઉપર ક્લિક કરશો એટલે આવી રીતની આપણને અલગ અલગ માહિતી બતાવશે, તમે જોઈ શકો છો, બરાબર? કે જે તે વખતે આપણે કાર્ડ બનાવેલું હશે એ તમામ વિગત આપણને આ જગ્યા ઉપર બતાવી દેશે, બરાબર? જો રિન્યૂ કરેલું છે કે કેમ, કઈ તારીખે તમે કાર્ડ બનાવેલું છે, કયા જિલ્લામાં કયા તાલુકામાં, તમામ તમારી વિગત બતાવી દેશે. હવે તમે અરજી કરતી વખતે શું શું માહિતી આપેલી છે એ જોવું હોય તો તમારે એ પણ તમે જોઈ શકો છો. તો એની એની માટે આપણે આની ઉપર ક્લિક કરવાનું છે, બરાબર? પણ આપણે અત્યારે કાર્ડ ડાઉનલોડ કરવાનું છે, લાલ ચોપડીનું જે કાર્ડ છે એ કાર્ડ, બરાબર? તો એની માટે તમે જોઈ શકો છો કે વ્યૂ I card નામનું આપણને ઓપ્શન બતાવે છે. આ જગ્યા ઉપર તમે જુઓ, બરાબર? I card નામનું જે ઓપ્શન બતાવે છે એની ઉપર તમારે ડાયરેક્ટ ક્લિક કરી લેવાનું છે, બરાબર? હવે એની ઉપર તમે મિત્રો જેવું ક્લિક કરશો ને એટલે પીડીએફ ફોર્મેટમાં લાલ ચોપડી માટેનું તમારું જે કાર્ડ જે છે I card, તમે જોઈ શકો છો. બિલકુલ સરળતાથી તમારી સામે લાઈવ ડેમોથી મેં ડાઉનલોડ કરીને તમને બતાવ્યું છે. આવી રીતનું તમારું ઈ નિર્માણ એટલે કે જે લાલ ચોપડીનું જે કાર્ડ છે ને એ તમે સરળતાથી ડાઉનલોડ કરી શકશો. એટલે મિત્રો, કોઈ પણ કામ એવું હોતું નથી કે આપણે આપણા મોબાઈલથી ન કરી શકતા હોય, બરાબર? પણ આપણને ખ્યાલ ન હોવાના કારણે આપણે બીજી જગ્યાએ ફી ભરીને જવું પડતું હોય છે. એટલે મિત્રો, આવી રીતે તમે આજે બતાવ્યા પ્રમાણેની પ્રોસેસ કરશો એટલે તમને જે લાલ ચોપડીનું કાર્ડ જે છે એ કેવી રીતે ડાઉનલોડ કરવું એનો તમને પૂરેપૂરો ખ્યાલ આવી જશે. તો મિત્રો, આ વિડીયો તમને થોડોક પણ પસંદ આવ્યો હોય અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો અને હા, આવા જ ઉપયોગી વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.